વડોદરા શહેરમાં શાંતિ અને એકતા ભંગ કરવાનો એક ગંભીર પ્રયાસ પોલીસ દ્વારા સમયસર નિષ્ફળ બનાવવામાં આવ્યો છે. ઇન્સ્ટાગ્રામ પર મૂકેલી ઉશ્કેરણીજનક પોસ્ટના આધારે પૂર્વ આયોજિત કાવતરું રચી લોકોની ઉશ્કેરણી કરવાનો પ્રયાસ કરનાર એક શખ્સને સિટી પોલીસે ઝડપી લીધો છે. પોલીસ તપાસ મુજબ, આરોપીએ પોતાના બદ ઇરાદા પાર પાડવા માટે એક સંપ રચી જાતિઓ વચ્ચે અથડામણ સર્જવાના ઈરાદે ટોળું ભેગું કર્યું હતું. ટોળામાંથી કેટલાક લોકો દ્વારા જોર જોરથી ઉશ્કેરણીજનક નારાબાજી કરવામાં આવી હતી, જેનાથી શહેરની શાંતિ અને કોમી એખલાસ ડહોળવાનો પ્રયાસ થયો હતો. આ ઉપરાંત ઘટનાના સમયે ફરજ પર રહેલા પોલીસ કર્મચારીઓને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, તેમજ તેમને જાનથી મારી નાખવાના ઈરાદે હુમલો કરવાની સાજિશ પણ રચવામાં આવી હતી. આ સમગ્ર મામલે સિટી પોલીસે મોહમ્મદ હનીફ ઉર્ફે બટકો અબુબકર મેમણ નામના શખ્સની અટકાયત કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા અન્ય સંડોવાયેલા લોકોની ભૂમિકા અંગે પણ તપાસ ચાલુ છે. સમયસર લેવાયેલી કાર્યવાહીથી શહેરમાં કોઈ અણચાહી ઘટના ટળી છે, જ્યારે પોલીસ હવે સોશિયલ મીડિયા પર મુકાતી ઉશ્કેરણીજનક પોસ્ટ પર કડક નજર રાખી રહી છે.